આ મારા બધા ઢોરે છે બધા રાડીઓ વીણી નાખ્યા છે. મૂકું વાયરો વાયરો આવે એટલે થોડા આડે નાખું, પણ શું હવે તો વીણી નાખે છે. એટલો કંટાળો આવે છે ને, મારે તો વધારે ની વધારે કોમાઈ આઈ કરી આખો દાડો. હા હા, હવે તમાકુ તો હવે તમાકુનું ટેન્શન ગયું. મારું બીજું મારું મારું મને કે મારે કશો ભાવ હશે, પણ કશો ભાવ આવ્યો જ ના કે બધી મહેનત બાતલ જી મારતો. એના કરતા તોતરા ના લેવત ને તો સારું હતું. શું કરવાનું માર તો એટલો કોમ આવી આવીને પડે છે. હા, હજી તો ખાસે કોમ કરવાના છે. એક તો ધૂળે વધારે વધારે કોમ લઈ કરે છે, બે જવું છે ખાલી અને વધારે કોમ ના કરવાનું છે. તું કે એક તો અમે તમે બચવા માટે કોમ કરે છે અને એક તો પીરી નાખી છે. લો, કેટલા પણ મહેનતથી પોતા પડી પડી એટલે નાખતું તો. હવે કોણ છે રે? હવે ખેતરમાં ખાલી કોક વાઈ જાવ છે, હવે કોક ખાવે એવું.
ચમનજી,
હા રંગા, હવે શું છે?
અમે આટલે આવો, એક વાત કહું.
અરે પણ આટલા આઈ કે એટલે બધે પૂછે આવું અને જેટલે પૂછી કોઈ બધા મને નહીં લાગતો.
અલ્યા,
શું કોમ પડ્યું કે હેડ?
અરે ભેગા કરન.
ના, પૈસાના થપ્પા ભેગા કરું.
અરે ચહન દો બધું બોલો યાર તમે.
તું તો અંદર દેખાતું નહીં.
અલ્યા કહું, અલ્યા માર lotri ની ટીકીટ હાજી અમે લો હેલો.
શું કીધા કે હેડ? lotari?
હા, આરિયા.
ના ના, માં તો નહીં લેવી.
એક કરોડ લાક્ષી.
ના ના, પણ મને લેવી જ નહીં, મને આવી ગમતી જ નહીં.
અલ્યા લા હેલો બાકી યાર, તમે રાજી રાજી થઈ જા હવે એક કરોડમાં.
ના ના, અરે બહુ અરે બહુ ઠગી, અરે બહુ ઠગી. આપણે
અલ્યા હગીના પાંચસો રૂપિયાની હે.
પાંચસો રૂપિયા?
ઓવે.
તું મને પાંચ રૂપિયા કે તો હું ના લઉં.
અલ્યા લા હેલો બાકી યાર અમે હું
અરે આટલો બધો ભાવ હતો છે, આટલો બધો ભાવ હતો છે.
તું આ આ તો આપું પાંચસો રૂપિયાની એક કરોડ લા સાક્ષી તો અમે લા હેલો.
અલા તું આટલે જા જા જા, કમલે વેલા વેલા થાપો ખાઈ પછી તાર એક તો આવી જશે, ઉડ્યા આવી છે ફટોફટ.
અલ્યા હેલો હોકી.
અરે નહીં લે, એક તો એક તો કોકના એ કોમ કરતું નહીં કે બીજાને કરવા જતું નહીં. આયા લોટરીના ટીકા લઈને ફરી સીધે તો હું નહીં દેજા.
અલા લા હેલો હોકી તો અમે તો
આ જોઈશી કે ભાઈ તાર માર ખાવી છે.
માર કઈ ખાઈ પણ હેલો.
આ જાની એક તો માથા કર્યા વગર વહેલા વહેલા આવી જશે તે. એક તો કોમે કરવા જતું નહીં, રખડેલું કોઈ અમે દાજી રખડેલા નહીં કોઈ.
અલ્યા
આવી જશે તે એના હો એવું હોય તો તું લઈ લે કે તાર.
પણ હું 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 કર હું તો અમે લા હેલો હોકી.
અલા મારા ભાઈના પૈસા નહીં, તું જાને કમલે માર ખા વહેલા વહેલા તો કાચેલો તું.
ઈ પૈસા નહીં એટલે તો મુખ હવ.
અલા બાપા રે નહીં, તું જાજે. એક તો મન જબ્બર ચાલશે, એક તો રાજે રાજે છૂટા છૂટા મિલ્યો.
અલા હેલો.
પેલું ભીટું મેલશે ને હમણાં છેતરે જતું પડે. આમ કે પૂરે હવે એક તો હેરાન કરવા આવી ગયું છે, તું જાજે હવે.
લે હારું તમે લે હેવી કે ના હેલે હેવી.
પણ જેટલી ઘરમાં નહીં લાવી લ્યા.
અલા લા હેલો.
લ્યા તું હજાર વખત ક્યાં તું કે નહીં લાવી, માં નહીં લાવી, માં નહીં લાવી, માં નહીં લાવી. આ તું ફાડ્યું આમ કરી કે
અલા લા હેલો. ઓકે તો અમે લે હતા નહીં અમુદ અમુદ ચાનો હગરું.
લ્યા તું કગરે કે પછી ઊંધો પડી પડી કે કે આમ બેઠો બેઠો કે કે પણ પણ હું ના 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 કેયો.
અલે અમદ જિલ્લા હેલો ઓકે ઉમ અગજ કો.
અલે મારે નહીં લાવી, એક તો કોમ કરે કે જાતે જાગે વાગેથી.
આ એટલે એક અરલ અક્ષિત હમે અરબ હતી થઈ જાઓ.
અરે મારે ખાવા પછી નહીં જાવ, તું માર તું માર. એક તો આજ તો વહેલાનું મગજ ખોઈ છે તે ચાંદવાળી બોલતો નહીં એટલે કે આખો દાડો બોલ બોલ કરે છે.
અલ્યા
એક તો નહીં લાવતું અમને રોજ નો રોજ કેટલે પડતો તારે પર વિચાર છે.
અલ્યા હેલો કિલ્યા.
ના જાવ લ્યા એક તો.
અલ્યા બે જણા શું વાતો કરો? કોકે લઈ રહ્યો કોકે નહીં લેવું, અને તમે બે જણા વેલાનો તાળો કૂટો છો. અલ્યા પોતા જો કોઈ નહીં.
અરે શું કોઈ નહીં? અરે આ તો તારા મારે કોકનું ડ્રોનની ટિકિટ લઈને આવશે તે મારા બેટા પર નહીં આવતો, હરું પાનું આવે છે.
પેલો ડ્રોન ઉપર ઉડી હીર્યો.
આ ના પેલો ડ્રોન ડ્રોન પેલો ટિકિટ નહીં લાગતો.
પેલો ડ્રો ડ્રો પેલો ઇનામ ની બધું લાગે.
ઉવે ઉવે હીરું હીરું મને નહીં લાગતો, હરું પાનું આવે છે. બોલો
અરે એવું લેવાતું હશે?
આ પછી એક બાર એવું લઈને આવી છે શી ખબર ચાંદવાનું મને પેલો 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 ઉપાડતો તો મારે પેલો ઉપાડતો છે. બોલો શું કરવાનું છે?
અલ્લા હેલો ઓકે અપી હેલા ના અમારું બે એક ઓર અક્ષી તો તમારે લેવી છે?
હા
લેવાનું
તું એક તો તારું એટલું કહેતો તો વળી.
અલ્યા માં લેવી છે. લ્યા શું અલ્યા?
લઈ લો લઈ લો તું તાર ચાંદનો વાળી મને માથા કો કરતો તો એક તો.
એ હારું એમ હું લઈ તારી.
ઉવે લઈ લો.
અલ્યા પણ પાંચસો રૂપિયા થાય. હા તો દે કાલ પમદાર. હાલ હાલો હાલ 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 તો નહીં હું કોઈ તાર પૈસા લઈને આવી નહીં જવાનો. અલ્યા શું અલ્યા હાલ જોતા તા ને હવે શું કરું? શું હાલ જોતા તા? અને તમારે ટેન્શન તો માટી કે.
અલે ઉવે મારો બેટો વહેલા ના હતો, પેલો ઊભા તો તો મારા બેટા કે કે લોકે લોકે હારું પાનું હાલે. બોલો શું કરવાનું છે?
તાણી પછી
હવે તમે લઈ લો તો હવે શાંતિ થઈ ગઈ. બોલો
એ હારું હું તમને કાલ પમદાર આ લીધી.
એ હાર તાર શું જતી તો એ હાર હાર
હા તો લેવાનું હતું તે
અલે પણ હારું પાડું છે માથું તું થાય.
તે એ એક અરે હાલા આ કદી એ પૈસા આલની અમુડે
અલે પણ મૂર્ખ તા કહેતો તો કે માં નહીં જાય, માં નહીં જાય, તારી મોન દાવ તું ડાયરી તા ઘેર જતું ના આવતું. શું કાંઈ એવું કહેતું તું તાર કે લોકી લોકી લોકી
ઓલે લાગે ને સારું બધું
ફોન મુર ઉપા ફોન કરે ને.
સારું હેડો.
એક તો આવી જશે તે અરે માર ખાઈ ને કમરે એ બા માર બતાય છે બાહુ. માર બેટા માર તો કોમે અધૂરો થઈ ગયો. એક તો બધો કરી નાખો આટલે તો બધા ઓલા કરી નાખો, પણ આ તો આ રંગલું છે એવું છે મારું બેટું તે કોઈને કોમે કરવા જતું નહીં કે એ કરતું નહીં. હુવે એ મારી તો ઘેર જેટલા છે અને હું તો એકલો છું, બોલો શું કરવાનું? તે કોમ નહીં કરા જતો. એક તો આવી જશે તે હવે દૂધરો હા તો સારી વાત છે. હા, એટલે હવે ફટાફટ કોમ કરી દઉં અને હવે પોણી હશે એટલે ભેંસ ને બધું પાઈ નાખું અને અમને ફટના લેવા જાય. હાલ તો જાવું પડશે, પણ થોડી લાવ્યું હવે લસકો વાઢી લાવવું પડશે. પણ આરું ત્યાં તો તારે એક તો ભેંસે બધું પાડી નાખ્યું, મેં બધું ગોઠવી દીધું. કેટલા પોટકા પાડી પણ ના તો બુટો. હાય હવે મારો બેટો મગજની ડાઈ કરીને જતો રહ્યો.
Ticket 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 ડ્રોની ticket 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 ડ્રોની ticket. હા, હાથે ખણે આવે છે એટલે મને તો લાગે એક કરોડ મારા જ આ હાથમાં આવવાના અને પહેલો નંબર મારે જ આવશે. એક એક કરોડ એક કરોડ એક કરોડ એક કરોડ એક કરોડ. Ticket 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 ડ્રોની ડ્રોની ડ્રોની. હાય, હવે મારી એક કરોડ આવી જ જાય. મને તો લાગે મારે પહેલો નંબર આવવાનો છે. આવી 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 જાય તો બસ માતાજીના ભરોસે. જય માતાજી. પણ એક કરોડ એક કરોડ આવી જાય તો પહેલા તો હું બધા માતાએ એક એક નારિયેળ સળાઈ ગયું. એક કરોડ આવી જાય મને તો લાગે આવી જાય. મને હાથે ખણાવે એટલે આ મારા પૈસા જ આપવા નહીં. આ તો ખાસવી રાખવી પડશે. તો ખોવાઈ જાય ને તો લાજેલી અસન તો નહીં હાલે. પાકીટ લાવવું પડશે, એમાં હંતાળી મેલ દઉં એ નીકળે જ નહીં. હું મેં માથ રાખ્યો કયો ખાલી ચોરવા આવે. Ticket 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 ડ્રોની ticket ticket ticket.
લાજી જ જાય મને તો લાગે. પેલા એક વખત ડાન્સ કરી. ટિકિટ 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 ડ્રો ની ટીકીટ, એ ટિકિટ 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 ડ્રો ની ટીકીટ. ડ્રોન કહેતો હતો ને, એટલે ડ્રોન યાદ આવી જાય. યસ, એક કરોડ એક કરોડ એક કરોડ એક કરોડ એક કરોડ એક કરોડ. હાય, હવે એક કરોડ એક કરોડ એક કરોડ એક કરોડ. હવે પણ લાવતું ને આ કે તો કુદરતી ટિકિટ અહીં ચલો પાંચસો રૂપિયા આ છે. હાલ તો બે એક પગ ના હાકુ આચો અમનું એક તો ઈને હાલી લીધું તો હું તો અને હેલે હના હેલે તમે એવું કે એ જાતા બેઠે. હવે આ તો ઉતરું આલે તો હાર્યું હાથે અડો. આવું.